નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કંજૂસ શેઠ સાથે બનેલી સત્ય ઘટના પર. શ્યામનગરમાં શ્યામજી નામના એક શેઠ રહે. તેમના પત્નીનું નામ સરિતા દેવી. શ્યામજી શેઠ આર્થિક રીતે ખૂબ જ સંપન્ન માણસ. સાત પેઢી બેઠા બેઠા ખાય તોય ધન ન ખૂટે તેટલા ધનિક. પોતે બાપદાદા દ્વારા કમાયેલા ધનમાં ઘણો જ વધારો ધન કમાઈ કમાઈને કરેલો. શ્યામજી શેઠ આમ તો બધી જ રીતે બરોબર, પરંતુ ક્યારેય પણ ક્યાંક પાંચ પૈસા ખિસ્સામાંથી કાઢવાની વાત આવે ને તો શ્યામજી શેઠ માટે મોટી સમસ્યા ઊભી થઈ પડે. પોતે તો ધન ન વાપરે પણ પત્નીને પણ એક પૈસાનોય ખર્ચ ન કરવા દે. આવા શ્યામજી શેઠ સમાજમાં મહાકંજૂસ ગણાતા. તેમની કંજુસાઈની અનેક વાતો કરી ગામ લોકો આનંદ ઉઠાવતા. ક્યારેક તો શ્યામજી શેઠની કંજુસાઈના કિસ્સાઓ ઉપજાવી કાઢવામાં આવતા. આવી વાતો જ્યારે તેમના પત્ની સરિતા દેવીના કાને પડતી ત્યારે તેમને ઘણું જ દુઃખ થતું. એમની કંજુસાઈ છોડાવવા માટે કંઈક કરી છૂટવું પડશે. શ્યામજી શેઠની કંજૂસ વૃત્તિને કારણે ઘણીવાર સરિતા દેવીને પણ સમાજમાં નીચાજોણું થયેલું. એકવાર એમના ગામમાં મસ્તારામ નામના એક સંત આવ્યા. એ સંત ગામના પાદરે આવેલા શિવ મંદિરે રહી સવાર સાંજ કથા વાર્તા કહેવા લાગ્યા. તેજસ્વી મસ્તારામ બાપુની કથા વાર્તા સાંભળવા સરિતા દેવીએ પણ જવાનું શરૂ કર્યું. એક દિવસ એવા સંજોગો ઊભા થયા કે બહુ ઓછા લોકો કથામાં આવ્યા હતા. ત્યારે મસ્તારામ બાપુની નજર અચાનક સરિતા દેવી પર પડી. મસ્તારામ બાપુએ જાણ્યું કે જરૂર આ સ્ત્રીને કંઈક દુઃખ છે, કારણ કે તેના ચહેરાના ભાવ પરથી સ્પષ્ટ દેખાતું હતું કે તેના અંતરમાં કંઈક દુઃખ છે. તેથી મસ્તારામજીએ સરિતા દેવીને નમ્રતા સાથે પૂછ્યું, હે દેવી, આપને શું દુઃખ છે? જો હું તમારું દુઃખ દૂર કરી શકીશ તો મારા જીવનને ધન્ય સમજીશ. અચાનક મસ્તારામ બાપુના પ્રશ્નથી સરિતા દેવીથી બોલાઈ જવાયું, મહારાજ શ્રી, મારા પતિદેવ ભારે કંજૂસ છે. અમારે ત્યાં ભગવાનની દયાથી ઘણું જ ધન છે, પરંતુ તેઓ પાંચ પૈસા સારે માર્ગે પોતે નથી વાપરતા કે નથી અમને પણ વાપરવા દેતા. તેમની કંજુસા વૃત્તિને કારણે ઘણીવાર સમાજમાં અમે હાંસીના પાત્ર બનીએ છીએ. જો આપ મારું આ દુઃખ દૂર કરી આપશો તો હું તમારો ઉપકાર જિંદગીભર નહીં હસ ભૂલું. હસતા હસતા મસ્તારામ બાપુ બોલ્યા, જુઓ દેવી, માણસનો સ્વભાવ તો જો ઈશ્વરની કૃપાથી થાય તો જ બદલી શકાય છે. છતાં પણ ઈશ્વર મને જેવી પ્રેરણા કરશે તે મુજબ હું તમારું દુઃખ દૂર કરવા અવશ્ય પ્રયત્ન કરીશ દેવી.
એક દિવસ મસ્તારામ બાપુ કંજૂસ શામજી શેઠના ઘરે પહોંચ્યા. ત્યાં તેમણે શામજી શેઠને જોયા. શામજી શેઠ બપોરનું ભોજન કરવા ઘરે આવેલા. શામજી શેઠને મસ્તારામ બાપુએ કહ્યું, મને ખૂબ ભૂખ લાગી છે, માટે ખાવા માટે કંઈક આપો. મારો એવો નિયમ છે કે હું જે ઘરમાં ખાવાનું માંગુ ત્યાંથી ભરપેટ જમીને પછી જ ઉઠું છું. આજે હું તમારે ત્યાં જમી પછી જ ઉઠીશ. શામજી શેઠ માટે તો આ મોટી ઉપાધિ આવી પડી. તેમણે મહાત્માજીને કહ્યું કે મહારાજ, આવી તે કાંઈ શરત રખાતી હશે? ખાવું જ હોય ને તો અડધો રોટલો આપવા તૈયાર છું, તે પણ તમે જમવાના સમયે આવ્યા છો માટે, નહીંતર હું કોઈને પાણીનો પ્યાલો પણ આપું તેમ નથી. આ સાંભળી મસ્તારામ બાપુ બોલ્યા, મારે જે કહેવું હતું તે મેં તમને કહી દીધું. હવે તમે જે કરો તે, હું તમારે ત્યાંથી ભરપેટ ભોજન ખાધા વિના અહીંથી જવાનો નથી. કંજૂસ શામજી શેઠે ગુસ્સે થઈ પોતાના ઘરના બારણા બંધ કરી દીધા. મસ્તારામ બાપુ ત્યાં તેના બારણાની પાસે જ બેસી ગયા. બપોરનું ભોજન લઈ શેઠજી પોતાની દુકાને ગયા. સાંજે પાછા ફર્યા ત્યારે મસ્તારામ બાપુને ત્યાં જ બેઠેલા જોઈ ફરી એકવાર અડધા રોટલામાંથી આખો રોટલો આપવાની તૈયારી બતાવી. પરંતુ મસ્તારામ બાપુ એકના બે ન થયા. ફરી શામજી શેઠે ઘરનો દરવાજો વાસી દીધો, એટલે કે બંધ કરી દીધો. આમને આમ ત્રણ દિવસ વીતી ગયા. ત્રણ ત્રણ દિવસથી કંઈ પણ ખાધું ન હોવાથી મસ્તારામ બાપુની તબિયત લથડવા લાગી હતી. તે જોઈ શામજી શેઠ તો ખૂબ જ ગભરાઈ ગયા. તેમણે વિચાર્યું કે જો મારે આંગણે આ સાધુ ભૂખથી મરી જશે તો તે શાપ આપશે, એ શાપ આપશે તો મારું બધું જ ધન ચાલ્યું જશે. તેથી મસ્તારામ બાપુને જમવાની બધી જ વાનગીઓ ભરેલી થાળી પીરસી ભોજન માટે વિનંતી કરી. ત્યારે મસ્તારામ બાપુ બોલ્યા, જો મારી એક શરત છે, એ શરત મુજબ તમારા ઘરના આંગણે બે કૂવા છે. તેમાંનો ગોળ થાળાવાળો કૂવો મારો તથા ચોરસ થાળાવાળો કૂવો તમારો. બંનેમાં અત્યારે પાણીની સપાટી એક સરખી છે, કારણ કે મેં આજે જ તેનું માપ કાઢ્યું હતું. છતાં તમને તે માપ કાઢવાની છૂટ છે. હવે આજે તો હું તમારે ત્યાંથી ભોજન નહીં કરું, પરંતુ બાર માસ પછી જ્યારે હું ફરી તમારા ગામમાં આવીશ ત્યારે જો મારા કૂવાની પાણીની સપાટી તમારા કૂવાના પાણીની સપાટી કરતાં નીચે હશે તો તમારે એક ત્રીજો કૂવો ખોદાવવો પડશે, પછી જ હું તમારે ત્યાં ભોજન લઈશ.
આમ કહી મસ્તારામ બાપુ તો શ્યામનગર છોડી જતા રહ્યા. બીજી બાજુ કંજૂસ શ્યામજી શેઠ વિચાર કર્યો, જો મસ્તારામ બાપુ વાળા કૂવામાંથી પાણી ભરશું તો તેના પાણીની સપાટી નીચે ઉતરી જશે, તેથી તે કૂવામાંથી પાણી ભરવાની સૌને મનાઈ ફરમાવી પડે. તેમજ પોતાનો કૂવો જે કહ્યો તેમાંથી લોકોને જોઈએ તેટલું પાણી ભરવાની છૂટ આપવામાં આવે તો તેમાં પાણીની સપાટી ઓછી થાય. આમ વિચારી શામજી શેઠે મસ્તારામ બાપુવાળા કૂવામાંથી પાણી ભરવાની સૌને મનાઈ ફરમાવવામાં આવી. પોતાના વાળા કૂવામાંથી સૌને પાણી ભરવાની છૂટ આપી દીધી. દિવસો વીતતા ગયા. આમને આમ બાર માસનો સમય વીતી ગયો. મસ્તારામ બાપુ ફરી એકવાર શ્યામનગરમાં આવ્યા. આવી એ તો સીધા શામજી શેઠને ત્યાં ગયા. શામજી શેઠને શરત યાદ જ હતી, તેથી તરત જ કહ્યું, ચાલો મહાત્માજી, આપણે બંને કૂવાની પાણીની સપાટી માપી લઈએ. આ સાંભળી મસ્તારામ બાપુ તો મંદ મંદ હસતા બોલ્યા, હા ચાલો આપણે બંને કૂવાની પાણીની સપાટી માપી લઈએ. ત્યાર પછી બંને કૂવાની પાણીની સપાટી માપતા શ્યામજી શેઠના કૂવાની સપાટી કરતાં મસ્તારામ બાપુના કૂવાની પાણીની સપાટી ઘટેલી જોવા મળી. આથી શામજી શેઠ ગભરાઈ ગયા. તેઓ બોલી ઉઠ્યા, અરે આ તો ગજબ કહેવાય. મારા કૂવામાંથી ગામ આખાના લોકો પાણી ભરી જતા છતાં મારા કૂવામાં પાણીની સપાટી વધી ગઈ અને તમારા કૂવામાંથી બધાને મેં પાણી ભરવાની મેં કડકપણે મનાઈ ફરમાવી દીધી હતી, છતાં પણ મારા કૂવાના પાણીની સપાટી ઊંચી આવી ગઈ, જ્યારે તમારા કૂવામાં પાણીની સપાટી ઘટી ગઈ. આ વાત મારી સમજમાં ન આવી. આ સાંભળી સાધુ મહાત્મા મસ્તારામ બાપુ ખડખડાટ હસી પડ્યા. પછી બોલ્યા, શામજી શેઠ, ધનનું પણ આવું જ છે. જો તમે તેને સંઘરી રાખશો તો તેમાં વૃદ્ધિ નહીં થાય, તેમજ તમારી ખુરશીમાં પણ વૃદ્ધિ નહીં થાય. પણ તમે જો ધન સમમાર્ગે વાપરશો તો તેમાં અવશ્ય તમારા ધનની પણ સમૃદ્ધિ થશે, સાથે સાથે તમારી કીર્તિમાં પણ વૃદ્ધિ થશે. મહાત્માની વાણી સાંભળી તેનો મતલબ સમજી ગયેલા શેઠ મસ્તારામ બાપુના શરણોમાં પડી ગયા. પોતાની ભૂલની ક્ષમા માંગી. પછી પોતાની પત્નીને બોલાવી મહાત્માજીને પગે લગાવવા કહ્યું.
સરિતા દેવી આ પ્રસંગ દૂરથી જોઈ રહ્યા હતા. તે ખૂબ જ ખુશ થયા. ત્યાર પછી બધી જ વાત સરિતા દેવીએ શ્યામજી શેઠને કહી સંભળાવી. ફરી એકવાર સૌ હસ્યા. ત્યાર પછી કંજૂસ શ્યામજી શેઠ મહાન દાનવીર શ્યામજી શેઠ તરીકે લોકપ્રિય થયા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.